તો એ વાત ના આવતો. અને હજુ ભૂખ લાગી હોય ફરીથી જમી લો, ક્યાં ના પાડે કોઈ. તો જે કોઈ કદાચ આયા છો દાદાના વિશે સોશિયલ મીડિયા અથવા તો કોઈ સગા સ્નેહી મિત્રો દ્વારા આ મંદિરની માહિતી લઈને જ આયા છો ને આમ તો, પણ મનમાં ખોટી ગ્રંથિ લઈને ના આવતા કે અમે આ મંદિર જમીન સુખી થઈ જઈએ. સમજાય છે? મને શરમ લાગે, આ ત્રીજી વાર ચાલુ કર્યું તાર બોલો હા કે ના તો બોલો ભલા મને. અને નગર ભાઈ જય ગોપાલ કરો, તમારો ટાઈમ ના હોય મારે નથી. અંદર બેન 25 માળા નહીં કરું ભલામણ. તો અમારો મુખ્ય ઉદ્દેશ્ય શું છે કે લોકોને અંધશ્રદ્ધામાંથી અને દારૂ જેવા ભયાનક વ્યસનમાંથી બહાર નીકળે એ જ તે. કારણ કે આ અમે કશું કમાવા નથી બેઠા કે અમારે કોઈનું કઈ જોતું નથી. હા, અમુક ડાયાના દીકરા હોય એ વાતો કરતા હોય, કંઈક તો લેતા હોય છે, પણ ક્યાં તમારા બાપા અહીં નાખી ગયા છે અને અમે ક્યાં માગવા આયા આયા કે અહીં તમે પાર્કિંગમાં વાહન મૂકો, અહીંયાથી લઈને પ્રસાદીની ડીશ લો ને, મારો સ્વયંસેવક કે અમે કોઈ તમારી પાસે જો 5 પૈસા માગે ને તો આ માથું ઉતારીને ભોળાનાથના પગમાં નાખી દેવાનું છે. કોઈ પુરાવો તમારી પાસે? અને આમાં કોઈ ડફોળ નથી, ક્યાંક ને ક્યાંક તો બધા જઈને જ આયા. અમુક જગ્યાએ તો દર્શન કરવાના પૈસા ચૂકવવામાં આવે છે. છતાંય અમે 2 કલાકથી કહેવી છે કે બધા વ્યવસ્થિત જગ્યાને આપણે વ્યવસ્થા કરીને મૂકી છે, અહીંયા જઈને બેહો. જો ઢોર હોય ને ઢોર, એને હાકળેથી છૂટું કરો ને કે ભાઈ અહીં જવાનું, એટલો ઢોર પહોંચી જાય, પણ આપણે માણા નથી જતા. બોલો, તો અમુક તો આ પરિસ્થિતિ જોઉં ને તો મને એમ થાય કે આપણે આપણા લખણ જ દુખી છીએ, ભગવાન દુખી નથી કરતો. અને આ તો બધી સાધારણ વસ્તુ છે, આજે કરીએ ને એ તો સાધારણ છે. જ્યારે આજની રાત જતી રહે ને તમે બધા જતા રહેજો ને, એટલે 1-2 જણા રોકાયજો, હું ટોયલેટ બતાવીશ શું પરિસ્થિતિ છે. આ તમને ઓઢવા આપેલા ગોદડા એમાંથી મળે, અમને શરમ લાગે. બોલો, કરી તો જોજો એક દાડો આવું આવું જાહેરમાં પ્રવચનમાં ના બોલાય, તો અમારે કરવું પડે છે આ બધું, કારણ કે આ કોઈ પગારદાર નથી ભાઈ. જો તમારા ઘરે એવી હરકતો કરતા હોય તો આ કરજો, થાય છે. અને આ તો કોકના માટે ઉપયોગી છે, લાઈ ના એક તો કઈ નહીં, એ સંપત્તિના નુકસાન હું કામ કર્યું છે.
બીજું જોરાવા કેટલા આયા હે? હાથ ઊંચો કરો. બરોબર. જોરાએ શું થશે એ જવાબ આપો મને. જોરાએ તમારું દુઃખ જતું રહેશે? બોલો તો ખરા, એમાં શું શરમ છે? કોણ હા બોલ્યું? તો આટલા વર્ષથી જોરાઓ છો ને ચમના જતું રહ્યું? જોરાએ કઈ થતું નથી ભાઈ. એક તમને પ્રશ્નના ઉત્તર મળે, તમને એમ થાય કે આ થાય છે. બાકી આ જમાનામાં હરેક જીવ જોઈ લો, સાધુ સંત કે સંન્યાસીની વાત નથી કરતો, પણ કોઈ મનુષ્ય કોઈને સ્વાર્થ વગર મદદ ન કરતું, કરતું હોય તો બતાવો. કરે છે કોઈ? કોઈ એવું કહી દો કે આ મારા ફલાણા ભાઈબંધે મારું રાખ્યું તું ના ગણાય બતાવ્યું હોય, બતાવો. રાખે છે? મને શરમ લાગે, પાછું તેમ ભૂલી ગયા. હા કે ના તો બોલો. કોઈ કોઈની મદદ ન કરતું. મદદ કદાચ કરે ને તો આપણી પરમાત્મા જ કરે, બાકી કોઈ કરતું નથી. બીજા શું કરે મારે એનેથી લેવા દેવા નથી, અમારે શું કરવું એ અમે નક્કી કરીને હાલવી છીએ કે આ કોઈને અમે નથી બોલાવતા કે ભાઈ તમે અહીં આવો. પણ છેલ્લા 8-9 મહિનાથી આ અમારી મહેનતને દાદાના આશીર્વાદથી 1.25 લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો છે. ભાઈ સમજાય હે? હા, એમની પાસે એમ કઈ ન માગ્યું પાછું. ઘણી જગ્યાએ તેમ જાઓ તમારું કામ થાય તો એવું કે અહીંયા એટલા મૂકવા પડશે, અહીંયા એટલા વાપરવા પડશે. મને એક જ પ્રશ્ન મૂંઝવે છે કે પરમાત્માને આ ભગવતી જે માતાજી આપણે કહો ને, એને આ સૃષ્ટિનું સર્જન કર્યું છે, તો એ આપણી પાસેથી કામ કરવાના પૈસા માગે ખરા? તો ડફોળ તો તમે બધા સો જ ને આપો છો, નથી આપો છો ને? ચમ કે આપણામાં સ્વાર્થ હોય છે કે આપણે દોડીને હું ગમે ત્યાંથી શોર્ટકટ લગાવું, ઓળખાણ લગાવું, મારું કામ કરાવી દઉં, એવું કોઈ કામ ન કરી આપતું હોય. જ્યાં તમારી હૃદયની ભાવના પરમાત્મા સુધી પહોંચશે અને તમારા સારા કર્મો હશે ને, તો પરમાત્મા પાસે માગવાની જરૂર નથી, પરમાત્માને આપવા આવવું પડે છે. કોઈ દી તમે તમારું સાઈડમાં મૂકીને બીજા માટે વિચાર્યું છે? 5 દાડા તે વિચારો તો વિચાર્યું છે? ક્યારેય નહીં.
કે આ મનુષ્ય જીવ રહ્યો ને, હું નથી કહેતો, શાસ્ત્રો એવું કહે છે કે 84 લાખ યોનિમાંથી ભટકીને આવ્યો છે અને આ જીવનું કંઈક કલ્યાણ થાય, આ ધરતી ઉપર કંઈક સારા કાર્યો કરી એટલે ભગવાને આપણને મનુષ્ય ઘડ્યા છે. સાચું કે ખોટું? તો આપણે રોજ હું ઠેલ્યું ભરાઈને જોવરાવા નીકળી જાવ છું કે પરમાત્મા ઉપર ભરોસો મૂકી દો, એ જ કરશે બધું. અને આજ ઘણા અસંખ્ય, હું તો એમ કહું છું કે 10 થી 15 લાખથી વધુ લોકો અહીં આગળ આવીને જે આ દાદાના આશીર્વાદ લઈને કે ચાર શબ્દો મારા સાંભળીને આમાંથી બહાર નીકળી ગયા ભાઈ. તો ગમે ત્યાં જોર આવશો કોઈ તમારી મદદ કરી દેશે એવું કહો. હું કોઈના વિશે ટિપ્પણી નથી કરતો, પણ એક નોટિસ કરજો કે જે વ્યક્તિ જેવું બોલે છે એવું એનું જીવન છે ખરું? કોઈના પહેરવેશ ઉપર ના જોતા, સમજાય? કારણ કે આપણે ઘણાનો પહેરવેશ જોઈને તો તમને એમ જ થાય કે આ મહાત્મા છે. બધું બધે નથી હોતું ભાઈ. કદાચ કોઈક પેન્ટ શર્ટ વાળાના આત્મામાં કંઈક મહાત્મા હોય, એવું ના હોય તો જ થતું હોય આ બધું. અને અમે તો કહેવી છીએ કે દુનિયાના છેડે અંતિમ શ્વાસ રહે ત્યાં લગીન કોઈ એવું સાબિત કરી દે કે બાપુ કે બાપુના અનુયાયીઓ અમારા ત્યાં આવ્યા હતા અને અમારા પાસેથી 5-25 હજાર રૂપિયા પગમાં મૂક્યા અને એ ખીચામાં નાખ્યા, તેથી આ પરગડું મૂકીને નીકળી જવાનું ભાઈ. સમજાય? કારણ કે અમારા બાપે અમને આવું શીખવાડ્યું જ નથી ભાઈ. એને જ્યારે બલિદાન આપ્યું છે તાર જે તે સમાજ હોય એને એવું કીધું હતું કે હું તમારા હાટું થઈ મરી જાઉં, મને કેટલા આપશો, એમ કેટલા વીઘા જમીન આપશો. આ બધું કાયરનું કામ નથી ભલામણ. કોકની હાટું મરી જવું ને એ કાયરનું કામ નહીં. આપણે આપણા ઘરમાં બેઠા હોય સોફા ઉપર આખો પરિવાર, પણ જો ફેમિલી બેઠો હોય ને એક સાપ નીકળે ને તો સૌથી માર કૂદીને આપણે બહાર નીકળી જઈએ. નીકળી જઈએ કે ના નીકળી જઈએ? એટલે માણસ જીવ એટલો વાલો છે ને અમથા અહીંયા આવે ને ત્યાં એમ કે આની કરતા મરી જવું સારું. પણ જો અહીંથી વાહન લઈને જતા કોક આગળથી નીકળી જાય ને તો ઘડીક શ્વાસ ઊંચો થઈ જાય કે ભગવાને બચાવી લીધા, પરસેવો વળી જાય. તો રોજ તમને મોત ને એટલો બધો બીક છે તો વાતો મરી જવાની કરો, સમજાય છે? અને મરી જે કઈ નથી થતું ભાઈ. પોતાને કદાચ એવું થાય ને બહુ દુઃખ વ્યાધિ આવી ગયું અને કદાચ મરી જવું છે તોય જીવી લેજો. એવું માનજો કે મરી જાય છે, આ જગતમાં નથી. અને જે કઈ થાય ને એ સત્કર્મો માટે જીવજો. જો ફરી વાર એમાંથી ઊભા ના કરે, તમારા આ ભૂમિ મૂકીને નીકળી જવાનું ભાઈ. કારણ કે આ બધું જે છે ને એ 8-9 વર્ષ મારે બોલેલું છે ભાઈ. આ જે આજ તમે આ બધું જોવો છો ને,
તમે બેઠા
હાલો, એટલે જે કઈ તમે બધા બેઠા ને, આ તો વર્ષો મારી દાદાએ ફાંકી દીધેલું, મેં નહીં, સમજાય છે? પણ મનમાં અલગ ગ્રંથ લઈને આવો છો, તમને એમ થાય બાપુ બોલે એ થાય, બાપુ કઈ બોલતા નથી, એ બોલે એ થાય. મારે તો બધાને સારું જ કહેવું, અને આ તો તમને મગજમાં ફિટ થતું નથી. બાકી તમે જે બધા અહીં આયા છો તો એની માટે અમને કંઈક દુઆ હશે તો જ અમે તમને જમાડ્યા હશે ને ભાઈ. નકા એમ ના કહે કે આ લુખી લાટ છે, આને સાઈડમાં કરો, આના વિચારો નબળા છે. સાચું કે ખોટું? કે એક સાધારણ વિચાર કરો કે આ 5000 25,000 માણસ આવે તો હાંજ પડે ગમે એ મસાલાના કાગળિયો કે વેફરોના કે XYZ કે પાણીના ગ્લાસ, તો એ કેટલો કચરો થાય છે, દેખાય છે આપણને? હા કે ના તો બોલો. તો પછી તમે બધા જે તમારી કદાચ નબળા વિચારો, નબળી શક્તિ આ મૂકીને જાઓ, એનો કચરો કેટલો થતો હોય છે એ ક્યારે વિચાર્યું? વિચાર્યું છે? આ તમે જો થોડી વાર રોકાઈને જમીન જતા રહો, પડીકા કાગળિયા બધું આ નાખીને જાઓ તો એટલી ગંદકી થાય છે, તો આ વિચારોની કેટલી થતી છે? અને તોય નવા માણસો આવે તો એ એનર્જીથી બેઠો હોય, કોઈ એવું કે અમને બેઠા મજા ના આવતી, બતાવો. અને આ મજા ના આવે ને એને ક્યાંય ના આવે. આ લખી લેજો, કારણ કે આ સ્વાર્થ વગરનું ચાલવાનું છે ભાઈ. ક્યારેય અમારે કોઈનું જોતું નથી. ઘણા કહેતા હોય કંઈક ને કંઈક કમાતા હોય છે, તો સ્વાભિમાનથી જીવવા માટે કદાચ 500-700 રૂપિયા મજૂરી આટી અહીંથી 70 કિલોમીટર જઉં છું, બાકી અહીં કોઈ ધંધો વેપાર મેં નથી ખોલ્યો ભાઈ. હા, એમ નકર કરી એકવી છે કે જો રોજ આટલું માણસો અહીં દર્શનાથી આવતું હોય, અગરબત્તી, નાળિયેર, પરફ્યુમ, તલવાર, સાફાની દુકાન અમે જ અહીં કરી નાખવી તો, અને આજ તમે ચડાવો ને બીજે દિવસે અડધી કિંમતમાં વેચવી, મૂડી વગરનો ધંધો છે. અને જાજુ થાય છે, આવું થાય છે ને. પણ જો કદાચ તમે આયા હોય અને કાલ તમારે સારું જ જીવન જીવવું છે, આ દાદાની સાક્ષી એ બોલું છું, તો નાભી કગર લઈને આવજો. મારો ઠાકર એવું કહે છે કે 900 વરા ઉકરડામાં દટાયેલો રહ્યો તોય મને નાળિયેરની જરૂર નથી, મારે તમારે નાળિયેરની જરૂર નથી. એ કદાચ નાળિયેર અગરબત્તીના 25-50 રૂપિયા બચ્યા હોય ને, તો રસ્તામાંથી કોઈ અબોલ જીવ એવું પીડાતું હોય અથવા તો કોઈ ભૂખ્યું માણસ હોય એને ખવડાવી દેજો. આ કઈ નાળિયેર વધારવાની જરૂર નથી. બરાબર.
હા, નકર બધે ચાલે છે, બધે એટલે હું હરેક જગ્યાની ટિપ્પણી નથી કરતો, પણ એમની મળેલી દુકાનો હોય, અહીં તમે ચડાવો ને એ અહીંયા વેચતા હોય, અહીં કઈ એવું છે તો અમે ગાંડા દઈશું ને તો, કારણ કે બધા ઈમાનદારીની વાતો કરતા હોય છે, પણ મોકો મળે કોઈ મૂકતું નથી. કેમ કે તમે જ્યાં દોડો ને એમની ઉપર તમને ભરોસો નથી, ને એવડા એને એવું જ છે કે આ બધું 2-5 વર્ષ આવડા ચારે બંધ થઈ જાય એ નક્કી નહીં. એટલે રળી જ લે છે બધા, રળી લે છે ને. અને અમારે તો જો કોઈ ના આવે તો જય ગોપાલ, અમે દાદા ને અમે તો રહેવાના જ છીએ. આવશે ત્યાં લગીન જે દાદાથી નથી થતું, અમને કેમ નિમિત્ત બનાયા કે ભાઈ હું તો લોકોની મદદ કરવાનો જ છું, પણ જે મારાથી શક્ય નથી એ તમારી પાસે કરાવરાવું છું ને એની કે દાદાથી શું નથી થતું તો દાદા પોતે આવીને આ રાંધીને તમને ના ખવડાવીએ કે. અને જો કદાચ રાંધીને ખવડાવતા હોય તો તમે એમને જપ ના લેવા દો, ખાવાનું એક પા મૂકીને પહેલા તમે એમના કપડા ઝાલી લો કે અમારું આટલું દુઃખ મટાડી જ દઉં. સાચું કે ખોટું? એટલે પરમાત્માએ એ નિમિત્ત બનાયા. ઘર પરિવાર બધું અમારે છે, પણ અમે બધું એક બાજુ મૂકીને કે અમારા પરિવારનું થવું થશે, આ હવાવાળાની સેવા કરો કે ભગવાન આપણું સંભાળી લેશે. અમે ક્યારેય નથી માગ્યું, અમે ક્યારેય ભગવાન પાસે નથી માગ્યું. અમે માગ્યું હોય તો એક જ માગ્યું છે કે કદાચ જો ઠાકર અમે આ સેવા કરતા હોય તારા નિમિત્તે, અને એ કદાચ અમારી જોડીમાં થોડું ઘણું ત્યાં તપ નાખ્યું હોય, બીજું કે તારી સેવા પૂજા કરતા હોય, 25 નામ તારા લીધા હોય, અને એ કઈ જોડીમાં અમારા તપ ભેગું થાય ને તો આવા વાળાના ભાગમાં ના હોય તો અમારી જોડી ખાલી કરીને એને આપી દેજે. છે આવું કોઈની બોલવાની તાકાત છે? આ તો આવશે તો તમે વ્યાજે પૈસા લઈ આવો કે બાપુને 11,000 તો આપવા જ પડે, નકર ખોટું લાગે. તો બાપુને એ જ્ઞાન નથી કે આજ એની પાસે કાલ હું જતો રહીશ તો એની પાસે ખાવાના પૈસા નથી અને એના બંડીમાં નાખી દે, એ બાપુ શું કામનો છે કોઈ? તો આપણને આદત પડી જાય છે. પછી તમને ધક્કા ખવડાવે, 6-12 મહિના કામ ના થાય, પૈસા કોઈ પાછા આપવાનું નથી. સમજાય? એ આપી દીધા કોઈ પાછા? એ તો કહી દે છે મેં જે હતું એ માર્ક કર્યું, હવે આગળ તમને ના વિશ્વાસ હોય બીજે જાઓ.
એનું જે કરવાનું હતું એ કરી લીધું. એટલે હું નથી માનતો. અને હું તો જે હું તમને આત્મવિશ્વાસ આપું કે હું જે કરી શકું છું ને એ તમે કરી શકો, પણ તમને ભરોસો નથી. એટલે એક દાડો ભરોસો મૂકી દો ભગવાન પાસે. ભગવાન ક્યારે એવું નથી કહેતો દાદા જો તો મન નાખે કે તું ગાદી નાખીને બેહી રે, નોકરી કરવા જવાની જરૂર નથી, હું તારા ઘરમાં ઢગલા કરી દે. કહે છે ક્યારેય મન કે પરમાત્મા કર્મ કરવા જ આપણને મોકલ્યા છે. એ જે તે કર્મ કરશો, પૈસા કમાવાનું કરશો કે ભણવા માટેનું કર્મ કરશો કે સારી નોકરી મેળવવાનું કર્મ કરશો તો જ મળશે, બાકી મળવાનું નથી. સમજાય? અને કોઈ માણસ, અમારે તો આ રોજનું છે, રોજ દાડો ઉગે 10 થી 12 હજાર લોકો દર્શન કરવા આવે છે અને અમને જે મળે અમે એને પીરસીને ખવડાવીએ છીએ. આની કરતા જગ્યા તમને સારી મળી જાય તો જતું રહેવાનું, કોઈ તમને કહેતું નથી કઈ નહીં રોકાવ. સમજાય? કે બીજા અંધશ્રદ્ધા ફેલાવે છે, અમે હારા છીએ એવું નથી કહેતા. એ એમનો ભગવાન એમને શીખવાડતો હોય છે, એવું કરતો હોય છે. અમારો ભગવાન અમને આવું શીખવાડે છે કે એના દાયરામાં રહીને અમે કામ કરીએ. તો એ છતાંય ઘણાય નથી જ માનતા. આપણી સામે આવીને દવા અહીં નાકમાં ટોટીયું ભર્યું હોય ને એમ કે બાપુ આને આશીર્વાદ આપી દો મટી જાય. તો હું આશીર્વાદ આપ્યા કે ના આપ્યા એ તમને શું ખબર? જો મારા માથે હાથ મૂકવાથી એ બચી જતો હોય તો હારી હારી હોસ્પિટલો છે એના ઝાપે બેહો ને તમે એમ્બ્યુલન્સમાં ઉતરો, માથે હાથ મૂકો ઘેર લઈ જાઓ, મટી જાય છે? નથી થતું. દવા ને દુવા બેની જરૂર છે કે જ્યાં શરીરમાં ઉણપ હોય તો અહીંયા દવા કામ કરે છે, અને દવા કરવા છતાંય કઈ ફેર ના પડતો હોય ત્યાં દુવા કામ કરે છે ભાઈ. કારણ કે દવા કરીને મટી લો ને પછી કઈ આપણા હાથમાં નથી, સમજી લો, ત્યારે આપણે દુવા કરવા નીકળીએ છીએ. સમજાય? અને જો તે દી નાભીની દુવા હોય ને તો પરમાત્મા આપણું બાવડું ચાલે છે. કારણ કે બધાય બચી જાય એવું જરૂરી નથી હોતું, નકર અમે આ જગતમાં કોઈ મરવા જ ના દઈએ. કર્મના આધીન છે, અંધશ્રદ્ધામાં ના જશું, ખોટા દૂષણનું આચરણ ના કરશું. અને જ્યાં તમને મજા આવે એ જગ્યા પકડી લો. હું એવું નથી કહેતો કે અહીંયા જાઓ, પણ ઠેર ઠેર ખાડા પાડશો ને તો ક્યાંય પાણી નહીં નીકળે. એક જગ્યાએ મહેનત કરશો તો આજ નહીં કાલ 500 ફૂટે પાણી નીકળે ખરું.
સમજાય છે? એટલે સમયનો અભાવ છે, જેમ તમને સૂચના આપે એમ અનુસરવાનું અને મજા આવે તો તમને હજુ રોકાજો, કંદડતા નહીં. આજે જમવાની બપોર નાસ્તાની વ્યવસ્થા અમે કરી દઈશું, કારણ કે બધાએ આપણે આ ચાલુ વર્તમાનમાં જીવીએ છીએ. આપણને ખબર છે કે આપણા ઘરે 25 મહેમાન આવે ને તોય મૂંઝવણ થતી હોય કે આવડા હટ જતા રહ્યા તો સારું થાય છે કે નથી થતી? નાનો નાનો પ્રસંગ કાઢ્યો હોય કે આપણા ઘરે કોઈ દીકરા દીકરીના લગ્ન કર્યા હોય અને બે 500 માણસ જાનમાં આવ્યું હોય ને, તો એ ખર્ચો આપણને 5 વર્ષ પાછળ મોકલી દે. મોકલી દેશે કે નથી મોકલી દેતો? ઘણા તો વ્યવસ્થા નથી હોતી, વ્યાજે લઈને કરવું પડે છે આ બધું. કરે છે કે નથી કરતા? તો આ વિચાર કરી લો, દાડો ઉગે 10 જાનું આવે છે, તો વગર માગ્યે કોણ ચલાવતું હોય છે? કોણ ચલાવતું હોય છે? કોઈ એમ કે આના પરચા પુરાવા, અને હું તો એ છૂટી આપું છું. કોઈ અમને એવું કહેતું હોય ને કે તમે આ બધી અંધશ્રદ્ધા કરો છો ને તમે આ બધું આમ છે, તો તમે 15 જણા તૈયાર થઈ જજો, આ રેડીમેડ મંદિર તમને આપી દેવાનું. અમે તમને બે હસો શાંતિ, તમે સંભાળજો. થશે? આમ તો જ હું કદાચ ખોટું કરતો હોય, મારું ગામ મન ના હાકી મૂકે, પેલા હાકી મૂકે કે ના મૂકે? પણ ક્યારેય ખોટું કર્યું જ નથી. મેં આવવા વાળાનું જ હંમેશા વિચાર્યું. મારી પાસે જોગવાઈ શેક નથી, એ મારા આત્મા સિવાય મારા પરમાત્મા સિવાય કોઈને કઈ ખબર નથી. સમજાય કે ભગવાન મળ્યો તો એ અમને ગર્વ છે. કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરે ના લુગડું કદાચ ઉતરી જાય ને તો એ મુબારક, બાકી ધૂણું એનો ધંધો તો નહીં જ કરવો. એટલે જે કઈ તમને સૂચના આપવામાં આવે અનુસરવામાં, જે કે એ અનુસરજો. આપણે વ્યવસ્થા કોઈ ના બગાડતા. અને જો કદાચ શાંતિ માટે આયા હોય, ઘડીક તમારે 2-5 કલાક બેહવું હોય તો આ બધી વ્યવસ્થા છે. અને બીજી મહત્વની વાત એ કે છેલ્લા 10 દિવસથી આપણે રેડ ક્રોસ દ્વારા અહીંયા આપણે બ્લડ ડોનેટનો કેમ્પ ચાલુ છે. જેને જોગવાઈ નથી પૈસાની, કે જેને સમયસર બ્લડ નથી મળતું, અને જો ભગવાને આપણને સારું સ્વાસ્થ્ય આપ્યું હોય તો વિનામૂલ્યે સેવા છે. કારણ કે જ્યાં અઠવાડિયે 300 બોટલો થઈ હતી, 3 દિવસનો કેમ્પ હોય છે. અને આજે રવિ સોમ મંગળ આજ છેલ્લો દાડો છે, પાછા એ આવશે. પણ એમ કરતા કરતા આ લોહી રહ્યું એ વિના મૂલ્યે આપે છે. અને કદાચ તમને એમ થાય કે આવું બધું તો ઘણાય કરે છે, જો તમારું કોઈ ના સાંભળે ને તમારા બ્લડની જરૂર છે, અડધી રાતે અમારો સંપર્ક કરજો ને જ્યાં હોય ત્યાં તમને લોહી પહોંચી જશે.
કારણ કે અમે ખાતરી કર્યા સિવાય કોઈની ઉપર ભરોસો ન મૂકતા. સમજાય કે આ જે સંસ્થા રહી ને એ વિના મૂલ્યે સેવા કરે છે અને અમે એની કામગીરી જોઈ ત્યારે જ અમે એમને પરમિશન આપી. અને બધું અમે પૂછ્યું એમને કે ગમે ત્યારે અહીં આવવાવાળાને કદાચ લોહી ના આપ્યું હોય ને જો જરૂર પડશે તમે આપશો? એમને કીધું કે હા. એવી સરસ એમની કામગીરી છે. એટલે જો ભગવાને આપણને સારું સ્વાસ્થ્ય આપ્યું હોય અને આપણું શરીર સક્ષમ હોય તો બ્લડ ડોનેટ કરજો. અને ખાસ કરીને સૂચના, ભલે શરીર સારું હોય પણ જે બંધાણી હોય ને એ તો 6 મહિના ના જ આપતા હોય. હા, કારણ કે આજ તમારું લઈ લે ને જો એ કોઈક હારા માણામ ચડી જાય ને તો એ પોટલીઓ ચડી જાય. એટલે આપણે હારા થઈ જવી પછી આપજો. આના કરીએ પાછા ખાવાના વાંધા હોય ને દારૂના ક્યાં ગોતે, સમજાય? એટલે કોઈને જબરજસ્તી નથી કે જો પૈસા ધન દોલતથી કદાચ અનાજ કરિયાણાથી આપણે મદદ ના કરી શકવી, જો આપણા બે લોહીના ટીપાઈ કોકના જીવન માટે કામ આવી જાય ને તો ભગવાને જ આપેલું છે. અને કદાચ કોકને એમ થાય કે અમારા શરીરમાં વીકનેસ આવી જાય, ખાવાનું પછી આમ થઈ જાય, તો ખાવાનું એમે પૂરું પાડશું, અહીં રોકાઈ જજો, ફરીથી તંદુરસ્ત ના થાવતા લગી. બોલો, બીજી શું વ્યવસ્થા કરી દેવી? એટલે જેની દયા છે, જેની કૃપાથી હું હાલું છું, જેને હૃદયના ભાવથી માનું છું, બે હાથ ઊંચા કરીને આપણે જય બોલાવવાની છે. અને પાપ લાગે એ મને આપી દેજો, પુણ્ય થાય એ તમે લઈ જજો. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. 2 મિનિટ નીચે હાથ.